નમસ્કાર આમ ભીરાજ સો પ્લસ ન્યૂઝ છું આપની સાથે હિતલ બગલ હાલલ તાલુકાના જૂના જાખરિયાથી ત્રિકમપુરા ગામને જોડતો નવો રસ્તો મકાન વિભાગ પંચાયત હેઠળ બનાવા હતો પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કામ એસ્ટિમેટ મુજબ ન થતા રોડમાં ભારે ગોબાચારી થઈ હોવાના ગ્રામજનો આક્ષેપો કર્યા છે હાલોલના જાખરિયા ત્રિકમપુરા રોડ પર આવેલ નાળું વરસાદી પાણીમાં ધોવાઈ જતા આખો રસ્તો બગડી ગયો છે

બોક્સ કન્વર્ઝનનું કામ ચાલી રહ્યું છે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલી ભગતથી વ્યાપક ભ્રષ્ટાચાર થવાની શંકા વ્યક્ત થઈ રહી છે જો તપાસ થશે તો સરકારના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી શકે તેવા આક્ષેપો થઈ રહ્યા છે નો ફાટા ફળિયા ગામ છે અહીંયા થી કાશીપુરા અને છેક તરખંડા સુધી રોડ નવો ગયા વર્ષે સરકાર શ્રી બનાવ્યો આરએમબી વિભાગે એ રોડ બનાવ્યા પછી 3 મહિનાની અંદર જ રોડ બેસી ગયો તો એના વિડિયો તેમજ ફોટા મેં શ્રીને અપલોડ કર્યા છતાં એને કીધું કે હું જોડાઈ લઉં છું પછી બે ત્રણ વખત એને મેં વાત કરી ફોન દ્વારા કે ભાઈ આ રોડ બેસી ગયો છે અમારી જમીનો મોઘામોલની જમીનો છે અમે અત્યારે એક ઇંચ જમીન કોઈ છોડે એમ નથી તે છતાં અમે આ રોડ રસ્તા માટે ચાર પાંચ ગામોના પબ્લિકને અવર જવર માટે આ રોડ બનાવેલો છે ઉપરી પરિસ્થિતિમાં અમે સરકાર જમીન આપી કે ભાઈ રસ્તો થશે તો કાલે અમને સો માસ નહીં તો શિયાળો ગમે તે પાક લેશું તો અમને કામ લાગશે પણ આ કોન્ટ્રાક્ટરે એવું બેકાર કામ કર્યું છે કે હું સરકારશ્રીને અને આર એમ બી વિભાગને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એને જ્યાં બી પેનલ્ટી અથવા જે એની ડિપોઝિટ હોય એ જમા કરી અને આ રોડ નવેસરથી ફરી વાર બનાવવો જોઈએ કિરણ ગોહિલ નેશન પ્લસ ન્યૂઝ પર સહાલ સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર